નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videosમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું ખૂબ સુંદર વિડીયો. મિત્રો, દુનિયાના બધા જ સંબંધોને જુદા જુદા નામો મળ્યા છે અને તેમાંના કેટલાક સંબંધો સ્વાર્થથી ચાલે છે, કેટલાક સંબંધો પ્રેમ અને લાગણીથી બંધાયેલા છે. સમગ્ર જીવસૃષ્ટિમાં પવિત્ર અને મોટામાં મોટો સંબંધ હોય તો તે માતા પિતાનો તેના બાળક સાથેનો સંબંધ છે અને તેમાં પણ માતા અને બાળકનો સંબંધ દુનિયામાં ખૂબ સુંદર સંબંધોની હરોળમાં આવે તેવો સંબંધ છે. માતા માટે તેનું બાળક સર્વસ્વ છે. માતા તેના બાળક માટે કંઈ પણ કરવા તૈયાર થાય છે, પરંતુ આવા બાળકો મોટા થઈ માતા પિતાને સન્માન આપતા નથી. આજે કૂદકે ને ભૂસકે વધી રહેલા વૃદ્ધાશ્રમો જોતા લાગે છે કે માતા પિતા આજના બાળકોને ગમતા નથી. પોતે જ્યારે બાળક હતા ત્યારે માતા પિતાની કાળજી પોતે ભૂલી જાય છે. જો મોટા બાળકો આવું કરે તો પછી નાના બાળકોનું તો શું પૂછવું, તેઓ તો બિચારા નાદાન હોય છે. પરંતુ આજકાલ એક વિડીયો વાયરલ થયો છે, તેમાં એક નાનકડો બાળક તેની માતાની કાળજી લેતો જોવા મળે છે. પૂરી વાત સમજવા માટે જોઈએ એક વિડીયો. મિત્રો, આપણે વિડીયો જોયો. વિડીયોમાં આપણે જોયું કે એક નાનકડું બાળક ટ્રેનમાં પોતાની માતાને ઊંઘમાં કશું વાગી ન જાય તે માટે કેટલી કાળજી રાખે છે. બાળકના હાવભાવ પણ જોવા જેવા છે. નસીબદાર છે એ કળિયુગની માં કે જેને આવું બાળક પ્રાપ્ત થયું છે. આજે સાબિત થયું કે ફક્ત માતા જ બાળકને અનહદ પ્રેમ નથી કરતી, પરંતુ કળિયુગના આવા બાળકો પણ માતા પિતાને અનહદ પ્રેમ કરે છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક સુંદર વિડીયો સાથે. ત્યાં સુધી આપની કાળજી રાખજો. ધન્યવાદ.